સમજી આપડે દીકારે Ayo, oh! हम なるほど。 हरी जालों से लों, कैंड बोलोगे हाँ, ओके, नहीं माहौली, okay. नहीं क्लास करी मेरी नॉरा जिम्बोडे, बड़ी उम्र ना बोला होगी वीडियो तो है, हम्म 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 बताए, कुल भी हमें लिया है, हम्म टेमी एक्टर जरूर जरूर वीडियो बोला है यार, वही तो लेक्चर में, हाँ है सर આઠ વરસ થઈ ગયા ખરાબ શબ્દો આજ હતી અને ફેમિલી હોય કે નિયમ છે ફેમિલી વાત છે કે છે એકતા એમના આપણો बोलता जी ना गैलू भाऊ की तुम्हें फेरू सो आपे वहा गैलू गतो जोरदार आईम थी वाह वाह वा वा ने आदेश था एक एक स्टेज से आई हो गैलू ला भाई ना वीडियो पहला अपलोड करला या भाई बोल जरूरत का समय है मेहनत मांगे कोई भी वस्तु है ज्ञान का सक्सेस मोयत नहीं ह हमें बे वर्ष मजा था पेमेंट वगैरह एक रुपया वगैरह एक, एक तारे पर तभी वस्तु जोड़ी नहीं है नहीं जोड़ी चालू चालू करके हां बहुत बहुत मेहनत करी रात सारा बहुत मेहनत करी दृष्टि वेरी इज बहुत सरजा हमें धरना करवा बोलता है हां

ने ई जमीन से आ बाजू बस होमे होमे हां होमे होमे से क्रॉस में जोड़े की तो राखी है तेरे आप भाई वाला सी के आओ जाओ वाला तो हो तो मार नहीं नजर नहीं होमे क्या फोटो बना रही हां और कोई स्टॉक के ऊपर था तो नहीं दाल शूटिंग करवाने નવથી બાર તો પેલા બધા મળવાનું બરાબર બરાબર બાર વાગ્યા પછી બધા સ્ટોરી બનાવી ગઈ સ્ટોરી પણ તે ટાઈમ થાય એવાનું કોઈ નક્કી આવી જાય તો કલાક મળી જાય બે કલાકે આવે તો કંઈ કલાક આવે બરાબર ના આવે પછી નાઈટ લેવી પડે એ વસ્તુ પછી પાછું નાઈટમાં નાઇટમાં એડિટ કરવાનું અને સવારે સાત વાગે પુસ્ત કરવાનું હં અમુક સ્ટોરી એવી આવી જાય તો પછી કોમેડી હોય ને કોમેડી વિડીયો એમાં વધારવા ના લાગે એમાં થઈ જાય તમારે શૂટિંગ કરવાની મજા આવે પણ અમુક લાયક લાગે મેં શું શબ્દ યાદ રાખવાનું કે કોઈ ગેરમાર્ગે ના દોરાય કોઈ ખરાબ શબ્દ આટલાથી ના નીકળી જાય એ બધું ખાસ ધ્યાન રાખવું

હારીભાઈની ચા વિશે અને મોટું કાકાનું દેશી ઘી વિશે તમે સાંભળ્યું જ અને ન સાંભળ્યું હોય તો તમે એકવાર ઉપયોગ કરજો તમારા ઘર વપરાશમાં અને તમારા ઘર વપરાશમાં લઈ શકાય એવી ચીજ વસ્તુઓ છે એટલે તમે એકવાર ઉપયોગ કરજો અને આ બંને પ્રોડક્ટમાંથી જે વળતર જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથ આશ્રમમાં પૈસો વાપરવામાં આવશે તો માણસો તો તમે ઘણા જોયા હશે પરંતુ આ એસબી હિન્દુસ્તાની બધા ભાઈઓ ની ટીમ અમારે હરિભા અમારે ફૂમતાજી આમના એવા એક સારા વિચારથી શીખ પણ એક લઈ શકાય કે સેવા કરવાવાળાને ગમે ત્યાં મોકો મળી જતો હોય છે અને આ મોકાનો એમને લાભ ઉઠાવ્યો છે કે મફુ કાકા દેશી ઘી અને હરીબાની ચાય એમાંથી જે નફો મળશે વૃદ્ધાશ્રમમાં અને અનાથાશ્રમ એનો પૈસો આપશે એટલે ભગવાન તો એમને સો ટકા ફળ આપશે જ પરંતુ માણસ જોવા તો આવા કે એમની પાસે આ પ્રોડક્ટમાંથી નફો મળે તો એનો પૈસો એમને સેવા માટે વાપરો છે તો તમે પણ ભાઈઓને બહુ સપોર્ટ કરજો એસબી હિન્દુસ્તાની ભાઈઓની ટીમ અને અરીભાઈની ચા અને મફુકાકાનો દેશી ઘી સો ટકા વપરાશ કરજો રેડી જલ્દી ને લાવવાને મારું જીવન જარსવાલું લેરપોડી

કોઈ વાત ની નથી કમી આથે પોરે આનંદ માનું મારા રોમાં ભિરે રંગ રાશો ગાડે ગાડે હું તો મોજ માનું અને હમણાં મારા મૌલિક ભાઈ ડૉ. વીટલ કે રોમનું કડું ટ્રેન્ડિંગ માં છે તમારે ખાસ એક લાઈન નીકળે હમ ઓ હે ના ધારા નું યાદાર রি নার ভগবানো ভিদার জার ভালো ভগবানো ভিদার আ

અમને પ્રગતિના પગથીએ રોમા પીરે ચઢાયા કોઈ કિંમત નતું કરતું આજ બનાયા તે હસ્તી અમને પ્રગતિના પ્રગથીએ રોમ સાહેબ ચઢાયા પ્રગતિના પગથીએ રોમા પીરે ચઢાયા બોલો રામદેવ ભી તમાર લાયો તમારા જે ગમે તમારા તો ઘણી તો હાપી હતા છે ના મોટી પડશે યાર ને એના જો કે છે તેમ બધા થઈ ગયો બેટિયું পারダメ খবর নেই সব এসে গেছে ভালো

đây là cái <laughs> món ăn của mình là cái món ăn của